એસઓજી બંને પેડલરો પણ ઉચકી લાવી છે તો એસઓજી એ રાજસ્થાની યુવાન ચેતન પાસેથી ચારસો ગ્રામ જેટલો એમડી ડ્રગ્સ કબજે લઈ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી તેની પાસે એમડી ડ્રગ્સ રાજસ્થાનથી મંગાવનાર અનિસ ખાન ઉર્ફે અન્નુ લાકડાવાલા વિકાસ આહીર અને રેહાનને પણ એસઓજીની ટીમ ઉચકી લઈ એસઓજીની ટીમે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનને સફળ બનાવ્યો છે તો એમડી ડ્રગ્સ રાજસ્થાનથી મોકલનાર જાવેદને વોન્ટેડ જાહેર કરાયો હતો ગઈકાલે તારીખ એકવીસ જુલાઈ ના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી મળી હતી કે છે આ બાતમી આધારે જો પોલીસે વાચમાંથી અને સલાવતપુરા એક હોટલ આ વ્યક્તિ જેના નામ છે ચેતન કુમાર જેના લગભગ 22 વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા આ અહીંયા આવીને જો બે મેન અહીંયાનો જો પેડલર છે આ પેડલરોને આપવાના હતા જેમાં એક અનિસ કરીનું નામ છે અનિસ ખાન રૂપે અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલા બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે માડના બી ગુનાઓ પણ દાખલ થયા છે એક આ સામેલ હતા અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિયર આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રીસિટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે જે આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાથો સાથ બીજા એના જો સા આરોપીએ બીજા ક્યાંથી અવર કોણ કો સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપણા સુરત શહેર પોલીસ મુંબઈથી ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાન ના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછ જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાયા છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ અહીર અને આ જો અનુ અનિશ છે આ લોકો અહીંયા જો પાર્લર જો આઈસ્ક્રીમ ના પાર્લર વગેરે ચલાવે છે પાંચ છ પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો આપણે ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ અને સાથો સાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે

અ મુદ્દામાં હાલ થર્ટી સેવન કેસીસ સાડત્રીસ કેસીસમાં પોલીસે પકડી જેમાં કરી પચાસી જેટલા આરોપીઓ ના ધરપકડ કરવામાં આવી છે જો અને સાથો સાથ અમે લોકો આ પણ જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો આપણે પ્રોપર્ટી વસાયેલ છે કેટલા મિલકતો વસાયેલ છે એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જે પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ